શિવાંશ હવે ઊભો ઊભો થાય. શિવાંશ હાય હાય, ઊભો થાય, ઊભો થા, ઊભો થા, હાલ. જો ઊભો નથી થઈ તો શિવાંશ તે હાલ ઊભો થા, ઊભો થાય. શું થઈ ગયું શિવાંશને?
ભાઈઓ.
એમ દોડે છે પણ ઊભો થવામાં ક્યાં આવે છે.
હા મણી, હા મણી, હાલો બાય બાય. હે ક્યાં જઈ?
કેવો લાગ્યો બ્લોગ? ચાલો મિત્રો, આપણે આવી ગયા છીએ રચકે, તો વાઢી લેવી રચકો. તો જો આ રચકો વાઢવાનો છે, આ એક પાળિયું વાઢેલું છે, હુકાઈ ગયું છે અને વાઢી લેવી રચકો. તો જય માતાજી, જય દ્વારકાધીશ. નવા બ્લોગમાં સ્વાગત છે તમારું. આજનો બ્લોગ છે આપણે khetiwadi નો, તો જોવાનું ભૂલતા નહીં.
પાણી પાવું તમારે?
તો કરવી સ્ટાર્ટ બ્લોગ. તો ચાલો હવે જો આ પાણી પાય છે, પાણી પાસ કે શું રચકાને?
રચકાને પાણી પાવું હોય. આ શીશામાં વહી હતું ને તો પાણી પાઈ દીધું.
જોયું ને શીશામાં વહી તો એ પાઈ દીધું.
શીશામાં વહી પાઈ દીધું
હાલ એ તો પી ગયું જો.
તો પી ગયો રચકો.
હા, રચકો પી ગયો. બોલો હવે રચકો વાઢ લઈશો ને?
હવે રચકો વાટ લેવી,
તો હવે આપણે વાઢી લઈશું રચકો.
પછી ઘરે જઈશું. ગાય દોવાનો ટાઈમ થઈ ગયો છે.
અને કપા કેટલો રહ્યો હજી?
કપા જો આટલો આમ રહ્યો ને એટલો રહ્યો હે.
આ રહ્યો એ ને.
હા, અહીં કરો પૂરું થઈ ગયું.
અને આઈનકોર તો જો આઈનકોર પૂરું થઈ ગયું છે ને, હવે કુટ્ટી મશીન 2 દિવસનો આઈનકોરનો રહ્યો છે, પછી પૂરું.
2 દિવસનો રહ્યો હે.
પછી આપણે કાઢી નાખશું અને વાવી દઈશું તલ અને સાહટીયો. કેમ?
હા હો, સાટીયો તલ.
તો ચાલો હવે રચકો વાઢ નાખો.
હાલો વાઢી નાખો તાર. અહીંથી અહીંથી વાઢવાનો?
મારે વાઢવાનો હે કે એકલી વાઢ નાખ્યાસ?
નહીં નહીં, એકલી નહીં, એકલો નહીં વાઢવાનો.
હે નહીં વાઢવાનો એમ?
ના, ગાય દોન, ગાય દોન ટાઈમ થઈ ગયો હે.
હું નહીં વઢાવું એવું છે એમને.
હા,
તો ચાલો વાઢી નાખીએ રચકો ફટાફટ, કેમ કે કામ તો કરવું જ પડશે, નકર પછી કામ ભેગું નહીં થાય.
ગાય દોન ટાઈમ થઈ ગયો હોય એટલે કામ ભેગું નહીં થાય.
તો ફટાફટ જો આવડો રચકો ચેવડો હે, જબરો થયો હે કે એટલામાં છે મોટો મોટો મોવડ.
લો, ના ના,
તો જો આ રાજગરો છે અને આ છે આપણે રચકો. તો વાટવા માંડવી. ચાલો તો બન્યા રહેજો બ્લોગમાં. તો રચકો વાટ લીધો.
રચકો વાઢ લીધો.
તો જો આ રચકો વાટ લીધો છે, હવે ખડકી નાખવી ગાડી. તો ચાલો હવે ખડકી નાખવી ગાડી, જેમ કે વઢી ગયો છે. તો આપણે જો બંધ ગાડી થઈ જાય તૈયાર,
ચાલો રચકો લઈ લીધો હે. હવે ઘેરે જવાનું છે.
ઘરે જવાનું. હાલો તા જવા દેવી ઘરે.
હાલો ઘેરે જવાનું હોય. ગાદો
ગાડી લઈ લીધી છે. કેમ ગાડી સડી જઈ તો રચકાઈ નહીં તો?
રચકાઈ ગાડી રચકાઈ કપાય નહીં, પાછા પાછા પડતા નહીં.
અને હું સડી ગયો છું કપાઈ નહીં ન પડે. તો આપણે સડી ગયા છીએ ગાડી અને હવે જઈએ છીએ ઘરે.
હવે જવાની ગા.
તો ઘરે જઈને તમને દેખાડવી, તો બન્યા રહેજો બ્લોગમાં.
શિવાંશ હવે ઊભો ઊભો થાય શિવાંશ, હાલ હાલ ઊભો થાય, ઊભો થા, ઊભો થા, હાલ. જો ઊભો નથી થઈ તો શિવાંશ તે હાલ ઊભો થા, ઊભો થાય. શું થઈ ગયું શિવાંશને? હે શિવાંશ, શું થયું? ઊભો થાય, હાલ. તો શિવાંશ જો એ રીતે છે, ઊભો નથી થઈ તો થઈ જાવ ઊભો, હાલ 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 ઊભો થા, હાલ જોઈ, હાલ ઊભો થા. હા, જો ઊભો થઈ ગયો છે. તો આ રીતે ઊભો થાય છે. શું થઈ ગયું કંઈ ખબર નથી. તો ઈલાજ હોય તો કહેજો તમે આમ કે આનો ઈલાજ શું કરવો, કે ઊભો થઈ શકતો નથી. હાલ ધોળશે ખરો, આમ હાલી કે છે, પણ ઊભો નથી થઈ શકતો. હાલ
ધોડો ધોડો.
હાલ
લે ભાઈ હોય.
એમ દોડે છે પણ ઊભો થવામાં ક્યાં આવે છે, ઊભો નથી થઈ શકતો. કેમ શિવાંશ? ગાય દોવા માંડી છે, તો ગાય દોવે છે. ખાઈ ગયો ને કે આવડે જ છે દોતા?
આવડે નહીં, આવડે વગર દોવા મેં.
દોતા આવડે જ છે ગાય. ગયો ચાલો
દબાઈ, હા.
ધીમેથી દેખાડે.
હમ.
તો જો મિત્રો, એ રીતે હોય ગા દોવાનું. તમને આવડતું છે તો કોમેન્ટમાં જણાવી દેજો કોને કોને આવડે છે, અને દૂધ ખાવું હોય તો આવજો. Welcome to Soma dairy farming. Stop.
કુટ્ટી પડી છે અહીં જો, તો નાખી દઈશું આપણે હવે કુટ્ટી. અને જો આ છે વાસળી સરસ. કેમ ગુડુ, શું ખાવું છે હવે? હે લે, અને ખાવું કે હવે બદલાઈ લો, કેમ કે રચકો લાવ્યા છીએ તો રચકો નાખશું અને આને પણ નાખશું રાધાને. કેમ રાધા? જો જોયું આમ રાધા, તો રાધા છે આપણી, જો ડાઈ ડમરી છે આ રાધા. કેમ રાધા? જો ડાઈ ડમરી રાધા છે. અને આ કૃષ્ણા છે, આ 2 વર્ષની નથી થઈ ગઈ અને આપણે આ 2.5 વર્ષ ઉપરની છે. સરસ મજાની આ હોજી છે. આ થોડીક તોફાની છે અને આ હોજી છે. તો જો આ ઘઉં છે, તો ઘઉં આવી રીત છે. થોડાક પાણી પાવી દીધા, જો આડા પડી ગયા હતા. તો પવન આજે ફૂલ હતો એટલે આડા પડી જાય છે, એટલે કોઈ પાવા નહીં 2 દી. તો 2-4 દી પવન રહેવાનો છે એટલે કોઈ ઘઉં ને એવું પાવું નહીં ને આડા પડી જશે. તો એવું કંઈક છે. તો જો અહીં આપણે ટ્રેક્ટર પીડ્યું છે અને લગ્ન હતા જ વીખ્યા છે બધું. તો લગ્ન હતા એ સાઈડમાં, તો મંડપ નાખ્યો હતો ગોળ રાઉન્ડનો જો. અને આપણે પડ્યું છે ટ્રેક્ટર, તો પડ્યું છે ટ્રેક્ટર. એટલે રમે છે.
તને ખબર લે ટીપણા રે ભટકાઈને પડ્યો.
તો છોકરા છૂટી ગયા છે 100 વાગ્યાના અને દડે રમવા મળ્યા છે. જો આ દડો આવી ગયો છે. અને આ છે Virat Kohli, fast batsman Virat Kohli. આ બોલર છે ડુમરાન. જો ડુમરાન નાખશે દડો. જો આ બોલ નાખ્યો. હા જો જો સિક્સ મારી, ચોકો જતો રહ્યો. જો ચોકો વી ગયો છે. 2 દડા 4 રન. હા જોઈ જાય, જો જાય, જો ગયો. લેફ્ટ આઉટ કઈ. 5 રન 3 દડા દોડી ગયા છે.
લાગ્યો બ્લોગ? વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરી નાખજો. વિડીયો કરી છે પૂરો.
તો કેવો લાગ્યો બ્લોગ જણાવી દેજો. લાઇક, શેર ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કાલે નેક્સ્ટ ટાઈમ મળશું કાલે નવા બ્લોગમાં. તો આવજો બધા, બાય બાય.